ગણેશોત્સવ નિમિત્તે મહેસાણા હાઈવે પર ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું એક બજાર બન્યું છે. મહેસાણા જિલ્લાના લોકો હવે પર્યાવરણ બચાવવા ઇકો ફ્રેન્ડલી એટલે કે માટીની મૂર્તિઓ ખરીદી રહ્યા છે. આ વખતે લાલબાગચા રાજા, ફેંટાવાળા ગણેશ, ડાયમંડવાળા ગણેશ, દગડુ શેઠ જેવી ત્રણસો જેટલી છ ઇંચથી લઈને ત્રણ ફૂટ સુધીની મૂર્તિઓ મળી રહી છે, જેની કિંમત પચાસ રૂપિયાથી લઈને દસ હજાર રૂપિયા સુધીની છે. આ મૂર્તિમાં માટી અને વોટર કલરનો ઉપયોગ કરવામાં આવે છે.
સો રૂપિયાથી ચાલુ થાય છે, દસ હજાર રૂપિયાની કિંમતની સુધીની અમારા તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ મળશે. સર પ્યોર માટીની, સો ટકા ઘેર વિસર્જન કરી શકાય. અમે દસ વર્ષથી આ ધંધાના અનુભવી છીએ.
માટીની મૂર્તિ માટે અમે પ્રોત્સાહન કરીએ છીએ કે દરેક કસ્ટમર જે બી ભક્ત છે ગણપતિ દાદાનું માટીની મૂર્તિ લે. અમે અને એવોઇડ કરીએ છીએ કે કોઈ પીઓપીની મૂર્તિ ના લે, કારણ કે જે બી માટીની મૂર્તિ છે એ અડધા કલાકથી લઈને કલાકની અંદર પાણીમાં વિલીન થઈ જાય છે અને પર્યાવરણને કોઈ જાતનું નુકસાન નથી પહોંચાડતું.
પહેલાં અમે પીઓપી નહીં લેતા હતા, પણ હવે છેલ્લા બહુ પહેલાં, લગભગ આ આઠ દસ વર્ષ પહેલાં, પછી ત્યારથી અમે બંધ કરી કે ભાઈ ખોટું પર્યાવરણને નુકસાન થાય એવું કંઈ કામ કરવું નહીં. એના કરતાં આપણા માટીનું અને આના વિસર્જન થાય એના પર એક ઝાડ લગાવી દેવાનું.